તો દોસ્તો, અત્યારે 5:30 વાગ્યા છે અને હું અત્યારે છું વિસનગરની અંદર અને આજે અમારી એક સરસ મજાની ઇવેન્ટ થવાની છે આજ સવારમાં 9:30 વાગે. અને અત્યારે જોરદાર ભૂખ લાગવાના કારણે અત્યારે એક સરસ મજાની અમને ઇડલી સાંભારનો મસ્ત પ્લેટ નાસ્તો મળી ગયો છે. શું નામ છે તમારું?
પ્રજાપતિ અમૃતભાઈ સગનભાઈ.
પ્રજાપતિ અમૃતભાઈ છગનભાઈ.
સગનભાઈ.
તમારું નામ આંટી?
ભાવનાબેન.
ભાવનાબેન. કેટલા વાગે આવી જાઓ સવારમાં તમે?
4 વાગે.
4 વાગ્યાનું ઊભા રહ્યો છો, વાહ. અને આ સેટઅપ કેટલા દિવસથી શરૂ કર્યું છે તમે નાસ્તા?
અઠવાડિયાથી.
એક અઠવાડિયાથી. ખૂબ સરસ. આ કયું લોકેશન છે? આ કયું સર્કલ છે?
કડા ચોકડી. કડા ચોકડી.
કડા ચોકડી, બરોબર. તો આ વિચાર ક્યાંથી આવ્યો તમને, મતલબ આવી રીતે શરૂ કરવાનો?
અમને આ હીરા ઘસતા હતા, પણ એ રિટાયર થયા ને એટલે પછી એમ ઘરે જ હતા, એટલે પછી અમે કહ્યું કે નાસ્તાનું ચાલુ કરીએ કંઈક, જો ચાલે તો.
ના ના, બિલકુલ બિલકુલ.
મહેનતનું ફળ મળે તો સારું.
ના ના, બિલકુલ બિલકુલ. કેમ રડો છો પણ તમે?
પણ એવું ના કરાય એમાં વિડીયોમાં એવું.
હે?
આમ ઓછું આ 11 વાગ્યા સુધી ઊભા રહીએ ને તો ઓછું મળતા રહે.
કેટલી ગરાગી થાય છે?
ના કહેવાય બે. તમે આપણી વિડીયોમાં એવું ના કહેવાય.
ના, આપણી ગળા.
તમે સવારમાં કેટલા વાગે ઊભા થાવ?
અમે 2:30 વાગે જાગીએ રાત્રે.
રાત્રે 2:30 વાગે. અને તમારે સુવાનું કેટલા વાગે તો?
સુવાનું
10-11 વાગે સુવાનું.
10 વાગે સુઈ જઈએ, 10:30 જે ઊંઘ આવે એ ઉપર.
અને તમને જે સામે ઓલું પોસ્ટર દેખાય છે પેલા ભાઈઓના બધા, એ અમે છીએ.
હા.
દેખાય છે તમને?
હોવે, હોવે.
હા.
પેલા બેઠા.
એટલે દેખાય છે પોસ્ટર?
હા, દેખાય.
હા, ઘણા બધા લોકો તમને સપોર્ટ માટે આવશે, તમારો નાસ્તો ટેસ્ટ કરવા માટે આવશે.
તમે અમને તો તમને
તમે આ વિસનગર આવ્યા ને એટલે અમને સારું લાગ્યું થોડું કે બહુ વિસનગર તમે આયા, ફર્સ્ટ ટાઈમ તમને મળે, તમારા વિડીયો અમે જોઈએ છીએ કે તમે બહુ સારું કામ કરો છો બધું.
નહીંતર અમને મળો તે ક્યાંથી?
અને અમારે આવી કિસ્મત જ તમને મળે અમે.
કિસ્મત ચોથી હોય તમને.
બહુ બહુ એટલે બહુ સારું કામ છે બરોબર.
thank you so much. અને હું બધા
અને આવી પ્રગતિ કરજો, અમારા બધાના આશીર્વાદ છે તમારી સાથે.
Thank you so much, thank you. અને અંકલને સપોર્ટ આપજો. એમની આ સરસ મજાની આ દુકાન છે. અને આ કયું સર્કલ કીધું?
અહીંયા કડા કડા સર્કલ.
કડા સર્કલ. અને સવારમાં 4 વાગ્યાનો નાસ્તો વેચવા માટે અહીં ઊભા રહે છે અને ઘરનો બનાવેલો, આંટી ખુદ ઘરે બનાવે છે ઇડલી સાંભાર અને ફરાળી ખીચડી છે ને? હા, ફરાળી ખીચડી અને ઢોકળા પણ છે. પણ કાંઈ વાંધો નહીં, તમામ ગુજરાતી વિસનગર વાસીઓને વિનંતી છે કે એકવાર સવારમાં નાસ્તો કરવા આવજો વહેલા, ખૂબ મજા આવશે તમને. મારું પેટ ભરાઈ ગયું છે, કેમ કે કાલ રાતના સુરતથી અમે નીકળ્યા હતા, બહુ ભૂખ લાગી હતી અને અત્યારે સ્પેશિયલ ખાવા માટે આવીએ. જો કે એમને ખબર પણ નથી કે હું કોણ છું, પણ કાંઈ વાંધો નહીં, સપોર્ટ આપજો. અને બસ આવા રોડ ઉપર કામ કરનાર દરેક વ્યક્તિને સહકાર આપવો જોવે, આપણી બધાની ફરજ છે. તો અંકલને જરૂરથી સપોર્ટ આપજો. એમની આ દુકાનને ભગવાન ખૂબ પ્રગતિશીલ રાખે એ પ્રાર્થના કરીશું. ચાલો અંકલ, મળીએ, આવજો. તો દોસ્તો, આજે અંકલ આંટીને મળ્યા પછી એક વાત મારે કહેવી છે કે મહેનત કરનાર કોઈ પણ વ્યક્તિ હોય એને ક્યારેય કંઈ વસ્તુ બહાનાબાજી નડતી નથી. એ સમય નથી જોતા, બસ એ માત્ર ને માત્ર પોતાની વ્યવસ્થા એ જાતે ગોતી લેતા હોય છે. આજે અંકલ આંટી જે રીતે મહેનત કરે છે પોતાનું ઘર ગુજરાન ચલાવવા માટે અને સવારમાં 2 વાગ્યાના જાગીને પોતે બનાવે છે ઘરે વસ્તુ અને પોતે 4 વાગ્યા સુધીમાં તૈયાર કરીને 4 વાગે ચોકડી ઉપર આવી જાય છે. તો વિચાર કરો કે મહેનત કરનાર વ્યક્તિને કશું કાંઈ નડતું નથી, બસ માત્ર ને માત્ર એ વિચારી શકતો હોય છે બસ આગળ વધવા માટે. તો મહેનત કરો તો સફળતા જરૂર મળતી હોય છે. આજે અંકલ આંટીને મળીને ખૂબ આનંદ થયો છે. કોઈ મતલબ આ મારી દિલની લાગણી છે, હું કોઈ પ્રકારનું માર્કેટિંગ નથી કરતો અત્યારે, પણ અંકલ આંટીને મળ્યા પછી એક વાત તો ચોક્કસ કહીશ કે મહેનત કરનાર વ્યક્તિને કોઈ બાનાબાજી ક્યારેય નડતી નથી. તો મહેનત કરો તો જીવનમાં સફળ જરૂર થઈ શકીએ છીએ આપણે. Thank you.